શ્રીમદ ભાગવતજીનું રૂપ લઈને પધાર્યા અને એટલા માટે ભાગવતજીના જે પોથીજી છે એના પત્રોનું ક્યારે બંધન ન થાય, દરેક પત્ર પોથી સ્વરૂપે છૂટા હોય, કારણ કે ભગવાન સ્વતંત્ર છે, ભગવાન કોઈનાથી બંધાતા નથી. અને એવું એક દિવ્ય તત્વ છે જેના માટે ભગવાને અનેક અવતારોમાં પરિશ્રમ કર્યો છે. ભાગવતના વક્તા સ્વયં ભગવાન. ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ. ભગવાનના મુખમાંથી કહેવાયેલી એ કથા છે, એટલા માટે ભાગવત. ભગવાનનો પરિચય કરાવે છે એટલા માટે છે ભાગવત. કોઈ જ્યારે વર અને કન્યાનું વરણ કરવાનું હોય, આજકાલ તો મોટા મોટા પરિચય મેળાના આયોજન થાય છે, અને જ્યાં સુધી એકબીજાનો પૂરો પરિચય ના થાય તો આમ જલ્દી વરમાળા પહેરાવવાનું મન ના થાય. ભગવાન કોણ છે, કરે છે શું, એનો સ્વભાવ શું, એની લીલાઓ શું છે, એનો પરિચય આપણને કરાવે છે, એટલા માટે ભાગવત. ભગવાનની જેમ જ ઐશ્વર્ય, વીર્ય, યશ, જ્ઞાન, વૈરાગ્ય છ ધર્મો એની અંદર બિરાજે છે. ભગવાન કોને કહેવાય? આ છ ધર્મોનો સમૂહ એટલે ભગ, અને ભગને જે ધારણ કરે તે ભગવાન. જેમ કોઈની પાસે ઐશ્વર્ય હોય તો ઐશ્વર્યવાન, લક્ષ્મી હોય તો લક્ષ્મીવાન, સમૃદ્ધિ હોય તો સમૃદ્ધિવાન, જ્ઞાન હોય તો જ્ઞાનવાન, બળ હોય તો બળવાન. એમ છ ધર્મોનો સમૂહ એટલે ભગ, અને ભગને ધારણ કરે તે ભગવાન. એ ભગવાનની સાથે સંબંધ જોડનારી આ કથા છે, એટલા માટે ભાગવત. ભગવાનની જેમ ષડધર્મ રૂપિણી છે અને ભગવાનની સાથે ભગવાનના ભક્તોની કથા એમાં કહેવાયેલી છે, એટલા માટે ભાગવત. ભગવાનની કથા સાંભળીએ કારણ કે પ્રભુનું સ્વરૂપ જ્ઞાન થાય, લીલાઓનું જ્ઞાન થાય, મહાત્મ્ય જ્ઞાન થાય, પ્રભુમાં આપણી પ્રીતિ વધે, પ્રભુનો આશ્રય દ્રઢ થાય, એટલા માટે જરૂરી છે. પણ સ્વયં ભગવાને પોતાના મુખથી ભક્તોની કથા કહી છે. આ ભક્તોની કથા કેમ સાંભળવી જોઈએ? તમે જો પ્રાય દરેક સંપ્રદાયમાં સત્સંગના ક્રમમાં ભક્તોના ચરિત્ર પહેલા ગવાય છે. આપણે ત્યાં પણ સત્સંગ કરવા વૈષ્ણવ બેસે તો 84 252 વૈષ્ણવની વાર્તાઓનો સત્સંગ પહેલા થાય.
આ ભક્તોના ચરિત્ર એટલા માટે કેમ કે આપણા માટે દીવાદાંડી જેવા છે. એમનું જીવન કેવું હતું, એમનું ચરિત્ર કેવું હતું, એમનો સ્વભાવ કેવો હતો, એ ભક્તોની દિનચર્યા કેવી હતી, એમને કઈ રીતે ભગવાન મળ્યા, કઈ રીતે એમણે પ્રભુને રીઝવ્યા અને આપણામાં શું ખામી રહેલી છે, આપણામાં શું ઉણપ રહેલી છે, પ્રભુ આપણી સાથે વાત નથી કરતા તો કેમ, એનું કારણ શું, ક્યાંક આપણે ગૂંચવાયા છીએ, ક્યાંક અટક્યા છીએ. એ ભક્તોના ચરિત્રના શ્રવણથી જ સમજણ પડે, જીવનમાં એનાથી માર્ગદર્શન મળે. અને ભગવાને સ્વયં ભક્તોના ચરિત્ર ગાયા એટલા માટે ભાગવત. આ ભાગવત એ કલ્પવૃક્ષ છે. જે જેવા મનોરથો લઈને આવે એના મનોરથો પૂર્ણ કરે છે. અને હું તમને સાવધાન કરી દઉં, 7 દિવસ સુધી કલ્પવૃક્ષની છાયામાં આપણે બધા બેસવાના છીએ. એટલે પોતાના માટે મનમાં કોઈ ખરાબ વિચાર કે સંકલ્પ ના કરવો, બીજા કોઈના માટે પણ મનમાં કોઈ ખરાબ વિચાર ના કરવો. એનું કારણ, બધા તીર્થો કથાનું શ્રવણ કરવા અહીંયા આવે છે. આજે માણસો તીર્થોમાં સ્નાન કરીને પોતાના પાપ ધોવે, તીર્થો ક્યાં જાય? કે જ્યાં પ્રભુની લીલાના ગુણગાન ચાલી રહ્યા હોય, બધા તીર્થો ત્યાં આવીને વાસ કરે. કથા તીર્થ એ જંગમ તીર્થ કહેવાય છે. તત્રૈવ ગંગા યમુના ચ વેણી ગોદાવરી સિંધુ સરસ્વતી ચ સર્વાણી તીર્થાની વસંતી તત્ર યત્રાચ્યુતોદાર કથા પ્રસંગ.